બતાવીને પછી જઈએ હવે આપણે ઘરે. ખંભાળીએ ખંભાળીએથી હજી ખરવાનું પણ ચાલુ થઈ ગયું છે. મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો ફરીથી ગાઈસ એક નવા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે. તો ગાઈસ હવે આપણે જવું છે ખંભાળિયા. તો આપણી ગાડી પણ રેડી છે, તો હવે આપણે જઈએ સીધા ખંભાળિયા. પહોંચી ગયા છે અહીંયા, અહીંયાથી દવા લઈ લીધી છે. કામ બામ બતાવીને પછી જઈએ હવે આપણે ઘરે.
A few moments later.
પછી ગાઈસ હવે આપણે આવી ગયા છે અહીંયા જો વાડીએ ખંભાળીએથી. આપણું કામ બામ પતી ગયું છે. મસ્ત મજાનું જો જીરું થઈ ગયું છે ગાઈસ. ગાઈસ જો આજ સવારે તો આપણે વરસાદ આવ્યો હતો, એટલે જો આમ બધું હાવ પલાળી ગયું છે જીરાને. આમ તડકો એવો છે અત્યારે ગાઈસ. જો ગાઈસ આપણે આ બોયડીમાં પણ બોર આવી ગયા છે. કેમ કે જો રહ્યા જો આપણે ઓલી બોયડીમાં પણ બોર હતા, આમાં આવી ગયા છે ગાઈસ. હવે મસ્ત મજાના ઓલા ગાઈસ પાકવા ઉપર છે. ઓલી ઓલી બોરડીના બોર છે. આમ જીરું જો કહી શકો છો તમે. તો ગાઈસ આપણી જુવાર પણ મસ્ત મજાની થઈ ગઈ એમ.
થઈ ગયો છે ગાઈસ બીજો દિવસ અને હવે આપણે આવી ગયા છે જો વાડીએ. અને આમ જો મસ્ત મજાનું આપણું જીરું પણ થઈ ગયું છે ગાઈસ. અને જો આપણી આ ભેંસ છે ગાઈસ, ભેંસને પાડી અને આપણી જ્વાર પણ મસ્ત મજાની થઈ ગઈ છે. અને જો ગાઈસ, આ પવન ચકો છે ને એવો ને એવો ગાઈસ, જે હું આ પવન ચકો ઊભો થાય છે, જો અડધો થઈ ગયો છે અહીંયા, અડધો થાય છે, એવી રીતના હજી થાય છે હું પવન ચકો. અને ગાઈસ, જો આપણી જ્વાર પણ મસ્ત મજાની થઈ ગઈ છે વડી વડી, જોઈ શકો છો ગાઈસ. જો ગાઈસ, આપણી રીંગણી પણ મસ્ત મજાની થઈ ગઈ છે. જો રીંગણા ઘણા ઘણા બધા આવી ગયા છે, રીંગણા પણ ગાઈસ ઘણા બધા આવી ગયા છે અને રીંગણી પણ મસ્ત મજાની થઈ ગઈ છે. જો રીંગણી પાઈ દીધી હતી આપણે, એટલે કાંઈ ઉપાધિ છે નહીં. અને આમ જો ગાઈસ, જીરું આપણું છે ને મસ્ત મજાનું થઈ ગયું છે અત્યારે. તમારા વરસાદ આવ્યો કેવું નુકસાન થયું જલ્દી જલ્દી કોમેન્ટ કરી દો ગાઈસ. સારા બોર પણ મસ્ત મજાના થઈ ગયા છે, જો વડા વડા ઉપર ગાઈસ વધારે અહીંયા ઓછા છે. એમ જો હજી ખરવાનું પણ ચાલુ થઈ ગયું છે. આવી રીતના ગાઈસ અહીંયા આપણે બોર છે. વ્લોગ અહીંયા જ પૂરો કરી દઈ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો બીજા નવા વ્લોગમાં મળી ગાઈસ. તો બધાને જય શ્રી રામ.